જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરના પરચાની કથા સાંભળશું. આ કથામાં દિલ્હીના બાદશાહની મતિ બગડી અને તેણે રામદેવ પીર ખરેખર પીર જ છે કે તે વાતની ખાતરી કરવા રામદેવ પીરની કસોટી કરી હતી તે પરચાનું સુંદર વર્ણન આ કથામાં કરેલું છે. ગુરુવાર અને બીજનો દિવસ એ રામદેવ પીરને સમર્પિત છે. આથી દર ગુરુવાર તથા બીજના દિવસે રામદેવ પીરની કથા સાંભળવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આથી દર ગુરુવાર અને બીજના દિવસે રામદેવ પીરની કથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી રામદેવ પીરની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, નિરોગી જીવન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. રામદેવ પીરની કૃપા હંમેશા આપણી ઉપર બની રહે છે. તો એવા શુભ દિવસે આ વિડીયોમાં આપણે રામદેવ પીરના પરચાની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો દીન દુખિયાના બેલી એવા રામદેવ પીરની જય. તો સાંભળીએ રામદેવ પીરના પરચાની કથા. આ વખતે દિલ્હીનો બાદશાહ દરબાર ભરીને બેઠો હતો. શાહી તખ્ત પર તે બિરાજ્યો હતો. વાત વાતમાં રામદેવ પીરની અને તેના કેટલાક પરચાની વાત નીકળી તો કોઈએ કહ્યું કે રણુજાના રાય રામદેવજીએ આંધળાને દેખતા કર્યા, અપંગને સાજા કર્યા. તો કોઈએ કહ્યું કે રામદેવજીમાં એવી સિદ્ધિ છે કે તેની પરીક્ષા કરવા છેક મક્કાથી આવેલા પીરોને અચંબામાં નાખી દીધા અને તેના અભિમાનનું ખંડન કરી નાખ્યું હતું. આમ કહીને રામદેવ પીરે આપેલા પરચાની ઘણી વાતો બાદશાહને સંભળાવી. આથી રામદેવજીને નજરે જોવાની અને મુલાકાત લેવાની બાદશાહને ઈચ્છા થઈ. બાદશાહે કહ્યું કે તમારી વાતો હું ત્યારે જ માનું કે રામદેવ પીરનો પરચો નજરે નિહાળું, જાતે અનુભવું. લોકવાયકા ઉપર હું ભરોસો રાખતો નથી. જેઓ અંધશ્રદ્ધાળુ અને ઓછી અક્કલવાળા છે તેઓ આવી વહેતી વાતો કરે છે. મારે પણ રામદેવ પીરની મુલાકાત કરવી છે, તો રામદેવ પીરની મુલાકાત ક્યાં થઈ શકે? ત્યારે એક દરબારીએ કહ્યું કે નામદાર, જો તમે ઈચ્છો તો તે જાતે જ આપની પાસે આવે, આપને સામા પગલે ન જવું પડે. ત્યારે બાદશાહે આતુરતાપૂર્વક પૂછ્યું કે એવું શા ઉપરથી તમે કહો છો? શું રામદેવનો મુકામ આટલામાં જ છે? ત્યારે પેલા દરબારીએ કહ્યું કે જહાંપનાહ, ગઈકાલે પિંગલગઢથી એક સિપાઈ અહીં આવ્યો છે. તેણે પિંગલગઢમાં રામદેવે કરેલા ચમત્કારની ઘણી વાતો કહી અને એ પણ જણાવ્યું કે એ પ્રગટ પરચા પૂરતા રામદેવજીના લગ્ન તુરંત જ છે. તેથી તેના બહેન સગુણા આજે સવારે પિંગલગઢથી નીકળી રણુજા જવાની છે. એ વાત મને યાદ આવતા એક યુક્તિ સૂઝી છે. ત્યારે બાદશાહ કહે કે જે હોય તે ચોખવટથી કહો તો કાંઈક સમજણ પડે. ત્યારે દરબારીએ કહ્યું કે જહાંપનાહ, પિંગલગઢથી આજે સવારે નીકળેલી સાંઢણીઓ હજુ રસ્તામાં જ હશે. તેને આપણી સરહદમાં આવતા હજુ વાર લાગશે. તો એ રામદેવજીની બહેનને લૂંટવા માટે થોડા સિપાઈઓને જવાના માર્ગે બેસાડો. તેઓને જો લૂંટમાં સફળતા મળશે તો રામદેવ બહેનની સહાય માટે તેને શોધતા શોધતા આપણા દરબારમાં આપની હજુરમાં આવશે, જેથી વગર તકલીફે આપને તેની સાથે મુલાકાત થઈ જશે. કેમ, મારી વાત સાચી ને? અને આ વાત બાદશાહને ખૂબ જ ગમી ગઈ. તેણે આઠ ચુનંદા કસાયેલા શરીરવાળા સિપાઈઓને હથિયારો સાથે આવી રહેલી સગુણાને લૂંટવા માટે જંગલમાં મોકલી દીધા. આઠેય સિપાઈઓ જંગલમાં અવરજવરના માર્ગ પર સાંઢણીની રાહ જોતા બેઠા, પણ રાત પડી ગઈ છતાં એ રસ્તેથી કોઈ પસાર થયું નહીં. પરંતુ રાત્રિના બીજા પ્રહરે તેણે સાંઢણીના પગે બાંધેલા ઘૂઘરાનો ઘમકાર સંભળાવા લાગ્યો, એટલે તેઓ લૂંટ કરવા સાબદા બનીને બેઠા. થોડી જ વારમાં ત્યાં આગળ સાંઢિયો અને સાંઢણી આવી પહોંચ્યા અને તે આગળ વધે તે પહેલાં જ છુપાઈ બેઠેલા બાદશાહના આઠેય સિપાઈઓ પડકાર કરતા, શમશેર વીંઝતા રસ્તો આંતરીને ઊભા રહ્યા. સગુણા સમજી કે લૂંટારાઓ લૂંટવા આવ્યા છે, પણ સાથે રત્નો રાયકો અને સમથરિયો હતા, તેથી તેને ભય ઓછો થયો. તે બંને જણે સાંઢિયા પરથી પડકાર કર્યો કે આઘા ખસી જાઓ, બહેનને લૂંટવાની કોશિશ કરશો તો જોવા જેવી થઈ જશે. ધ્યાન રાખજો કે આ બાઈ તો બીજી કોઈ નહીં પણ રામદેવ પીરની બહેન છે, તેને લૂંટશો તો તમારા બાર વાગી જશે. પણ સિપાઈઓને બાદશાહના હુકમનું પાલન કર્યા વગર છૂટકો ન હતો. તેણે સગુણાને ઇજ્જતભેર જે કંઈ દાગીના હોય તે આપી દેવા જણાવ્યું. રત્ના રાયકાએ અને સમથરિયાએ તેને ભગાડવા નીચે ઉતરી અને જોરદાર સામનો કર્યો, પણ આઠ સહસ્ત્ર સિપાઈઓ સામે તેઓનું કાંઈ જોર ચાલ્યું નહીં. ઉલટા તેઓ જખમી થઈ કરુણ ચિત્કાર કરતા ભૂમિ પર ઢળી પડ્યા. સગુણાને હવે કોઈ સહાય કરે તેવું ન હતું, તેથી તેણે પોતાના અંગે ધારણ કરેલા બધા જ કિંમતી ઘરેણાં ઉતારી આપ્યા અને બે પોટલામાં વસ્ત્રો અને જર ઝવેરાત બાંધેલા હતા તે પણ સિપાઈઓને આપતા કહ્યું કે ભાઈઓ, તમે લૂંટારા જેવા લાગતા નથી, તો કહો કે તમે કોણ છો? એક ઉપરી અધિકારીએ કહ્યું કે બાઈ, અમે દિલ્હીપતિ બાદશાહના સિપાઈઓ છીએ. તેના હુકમથી તને લૂંટવા અમારે તત્પર થવું પડ્યું છે. જો અમે બાદશાહના હુકમની અવગણના કરીએ તો અમારે વગર મોતે મરવું પડે. ત્યારે સગુણા બોલી કે હું ખુશીથી સ્વહસ્તે મારી પાસેની બધી જ રકમ તમને આપવા તૈયાર હતી, છતાં તમે બળજબરી કરીને મારા રખોપાઓને ઘાયલ કર્યા. હવે મારે કોના આધારે અહીંથી જવું? આ તમે અજુગતું કાર્ય કર્યું, તેનો બદલો તમારે અને બાદશાહને ભોગવવો જ પડશે. મારા ભાઈ રામદેવપીર તમારા બધાયની ખબર લઈ નાખશે. આમ કહી સગુણાએ તેના ભાઈ રામદેવજીને યાદ કર્યા. એટલામાં તો સિપાઈઓ લૂંટનો માલ લઈ ઘોડા પર બેસી ભાગી છૂટ્યા.
રત્નો અને સમથરિયો જે ઘાયલ થઈને પડ્યા હતા તેના જખમોને સગુણાએ સાફ કર્યા અને તેના પર પાટા બાંધી દીધા. આથી તેને થોડીક રાહત થઈ. જ્યારે રત્નો સંપૂર્ણ ભાનમાં આવ્યો ત્યારે સગુણાએ કહ્યું કે રત્ના, મારી સાસુએ નીકળતી વખતે મને બહુ ટોકી હતી, તેનું આ પરિણામ આપણને ભોગવવું પડ્યું. દાગીના લૂંટાયા તેની મને કંઈ ચિંતા નથી, પરંતુ આપણે હવે રણુજા પહોંચશું કેવી રીતે? રત્નાએ સગુણાને આશ્વાસન આપતા કહ્યું કે બહેન, એ ફિકર રામદેવજીને છે. એ મારો રામો પીર આપણી વસમી વેળાએ આવ્યા વિના નહીં રહે. માટે બહેન, રામદેવજીને આરાધો, પ્રાર્થના કરો. અને સગુણાએ એક ચિત્તે શ્રદ્ધાપૂર્વક રામદેવજીને પ્રાર્થના કરવા માંડી કે વીરા મારા બહેન સંભારે તુજને રે, રણુજા કેમ કરી અવાય? પિંગલગઢથી આવા નિસરી રે, સાથે પાંચ વર્ષનો બાળ. રત્નોને સમરથ સબળા રખોપિયા રે, તો પણ લૂંટાઈ વન મોજાર. જખમી રત્નોને સમરથ થયા રે, તેનો ચાલ્યો ન કંઈ ઉપાય. દિલ્હીપતિએ સિપાઈ મોકલ્યા રે, એક બે ત્રણ નહીં પણ આઠ. તે હથિયારે સજ્જિતને શુરા, તેને કેમ કરી પહોંચાય? લૂંટી મુજને તે ભાગી ગયા રે, વનમાં રડી રહી હું ચોધાર. અબળા એકલી વગડે હું ડરું રે, સાથે હતા તે જણ લાચાર. વસ્ત્રો હતા તે સહુ લૂંટાઈ ગયા રે, વાલની વીંટી ન રહી છે પાસ. ઠાલી મેલી રહી આવું માલવા રે, જોઈ મને લોક કરે વિચાર. માટે મરું એ મનમાં ધાર્યું રે, મૂકી જઈશ હું મારું બાળ. આવી તેને વીરા સંભાળજો રે, બહેનના છેલા છે આ જુહાર. આમ સગુણાએ ભાવપૂર્વક રામદેવજીને આરાધ્યા અને પોતાના દુઃખની બધી હકીકત કહી. છોકરો પવનની લેરમાં ઘસઘસાટ એક ઝાડ નીચે ગોદડીમાં ઊંઘ લઈ રહ્યો હતો. સમથરિયો રાત વેદનાની પીડાતો હે રામ, હે રામ, હે રામદેવ પીર કરતો આંખ મીચીને સૂતો હતો અને રત્નો રાયકો મનમાં રામદેવ પીરને મદદ માટે પોકારતો હતો. તેને સગુણાની હિલચાલ પર શંકા ગઈ. સગુણાએ પોતાની સાડીને છેડે બાંધેલ એક નાનકડી દાબડી કાઢી. તેમાં કાંઈક સફેદ ભૂકી જેવું હતું. તે સમજ્યો કે એ ઝેર છે. સંકટ સમયે શિયળ બચાવવાને ખાતર સગુણા બહેને તેને પોતાની પાસે રાખ્યું છે અને તે અકળાઈને હમણાં મોંમાં મૂકી દેશે તો મહા અનર્થ થઈ જશે. એટલે તેણે પાસે જઈને એ દાબડી ઝૂંટવી અને દૂર ફેંકી દીધી. એને ઠપકો આપતા કહ્યું કે બહેન, મહા મોંઘો મનખા દેહ મળ્યો છે, તેને આ રીતે ટાળી થોડો દેવાય. આત્મહત્યા સમૂહ બીજું કોઈ પાપ નથી. તમે મરવા તૈયાર થયા પણ બાળકનો કાંઈ વિચાર કર્યો કે મા વિના તે કેટલું ટળવળશે? માટે ખોટા વિચાર છોડી અને રામદેવ પીરને સ્મરતા બેસી રહો. તમારી પ્રાર્થના સાંભળીને રામદેવજી જ્યાં હશે ત્યાંથી લીલુડા ઘોડા પર બેસી અને મદદે આવી પહોંચશે. અને રામદેવ પીરને તો ક્યારની ખબર પડી ગઈ હતી કે સગુણા વગડામાં લૂંટાઈ છે અને બંને રખોપિયા ઘાયલ થઈને પડ્યા છે.
બહેન મદદ માટે પોતાને વારંવાર સંભારી રહી છે. જે વખતે સિપાઈઓ લૂંટનો માલ લઈને જતા હતા તે જ વખતે રામદેવ પીરે તેને આંધળા બનાવી દીધા. તેથી તેઓ ઘોડા પરથી ઉતરી આમ તેમ ફાંફા મારતા દિલ્હી તરફ જઈ રહ્યા હતા, પણ તેને જરાય દેખાતું ન હતું. તેથી હજુ વગડામાં જ અથડાતા હતા અને થોડી જ વારમાં તેના આગળ રામદેવજી લીલુડા ઘોડા પર બેસી અને હાજર થઈ ગયા. તેની પાસેથી લૂંટના માલના પોટલા આંચકી લઈ રામદેવજી સીધા સગુણા પાસે આવ્યા. જોયું તો રડી રડીને સગુણાની આંખો સૂજી ગઈ હતી. ભાઈને આવેલ જોતાં જ તે હરખભેર ઉઠી અને ભેટી પડી. હવે તેની આંખમાં હરખના આંસુ આવી ગયા. તે ભાઈના ચરણની રજ માથે મૂકી ઉવારણા લઈ કહેવા લાગી કે વીરા, તારા જેવો સમર્થ ભાઈ છતાં હજુ દુઃખમાંથી મારો છુટકારો કેમ થતો નથી? ત્યારે રામદેવજીએ કહ્યું કે બહેન, પૂર્વજન્મના કર્મના ફળ દરેકને ભોગવવા જ પડે છે, પરંતુ જેઓ ભગવાનને આરાધે છે તેના દુઃખ હળવા થાય છે, માટે બધું જ દુઃખ ભૂલી જા. એમ કહી લૂંટાયેલો માલ પાછો આપ્યો અને એ પણ જણાવ્યું કે તેને લૂંટનારા આઠેય સિપાઈઓ આંધળા બનીને વગડામાં આથડી રહ્યા છે. પછી રામદેવજી રત્ના રાયકા અને સમથરિયા નાઈ પાસે ગયા. તેના જખમો ઉપર હાથ ફેરવ્યો એટલે બધાય ઘા રૂઝાઈ ગયા અને જાણે પોતાને કાંઈ જ થયું નથી તેવી રીતે પ્રસન્ન ચિત્ત બની ગયા. રત્નાએ કહ્યું કે પીરજી, બહેન તો ઝેર ખાઈને મરવાને તૈયાર થયા હતા, પરંતુ મેં ઝેર ઝૂંટવીને ફેંકી દીધું અને ખાતરી આપી કે મદદ માટે વહેલામાં વહેલી તકે રામદેવજી આવી પહોંચશે. આપ ખરેખર આવી જ ગયા અને અમારો ભય ટળ્યો. ત્યાં તો સમથરિયો નાઈ બોલ્યો કે પીરજી, આ કપરા કાળમાં સૌને માટે આપ જ એક એવા સહાયક છો કે જે આપને સમરે છે, આપના નામનો દીવો કરે છે, આપની માનતા માને છે, તેની પાસે અદૃશ્ય સ્વરૂપે હાજર થઈ તેને દુઃખ મુક્ત કરો છો. આથી જ્યાં ત્યાં આપનો મહિમા ગવાઈ રહ્યો છે અને આપના ગુણગાનના ભજનો ગવાઈ રહ્યા છે. ત્યારે રામદેવજી બોલ્યા કે આ બધી જ ભગવાનની લીલા છે, તેનો પાર કોઈ પામી શકતું નથી. બધું જ કરે છે તે ભગવાન, પણ તેને માટે નિમિત્ત બીજા કોઈને બનાવે છે, એટલે હું તો નિમિત્ત માત્ર છું, એમાં મારે યશ લેવા જેવું કાંઈ નથી. તેવામાં સગુણાનો પુત્ર ઉઠ્યો અને રડવા લાગ્યો એટલે રામદેવજીએ તેને લઈને રમાડવા માંડ્યો, તેથી છાનો રહી ગયો. પછી રામદેવે સગુણાને કહ્યું કે બહેન, હું હવે જાઉં છું રણુજામાં, મારી શોધખોળ થતી હશે, કારણ કે હું કોઈને જણાવ્યા વગર અહીં આવ્યો છું. તમે બધા હવે ઝટ રણુજામાં આવી પહોંચો, માર્ગમાં કોઈ વિઘ્ન આવશે નહીં. આટલું કહી અને રામદેવજી લીલુડા ઘોડા પર બેસી રણુજાના રસ્તે ચડી ગયા.
હજુ પણ પેલા આઠ આંધળા સિપાઈઓ માર્ગની ખબર ન પડવાથી વગડામાં અથડાતા હતા. તેની પાસે રામદેવજીનો ઘોડો આવ્યો. રામદેવજીએ ઘોડા પર બેઠા બેઠા જ પડકારીને કહ્યું કે સિપાઈઓ, તમારા બાદશાહને રામદેવ પીરનો પરચો જોવો હતો અને એટલા માટે મારી બહેનને લૂંટવા તમને મોકલ્યા હતા, તો તેનો બદલો તમને મળી ગયો. હવે તમે બાદશાહ પાસે જઈ પહોંચો ત્યારે મારું નામ દઈ કહેજો કે રામદેવ પીરની બહેનને લૂંટવાથી અમે આંધળા બની ગયા છીએ, અને વધુમાં કહેજો કે રામદેવ પીરના પરચાનો બાદશાહને પોતાને જ અનુભવ જો કરવો હોય તો લશ્કર લઈને લડવા માટે રણુજામાં પધારે. યાદ રાખજો કે રામદેવ પીરના સતના પારખા લેવા જાય છે તેના ભૂંડા હાલ થાય છે. મારો આટલો સંદેશો જરૂરથી બાદશાહને પહોંચાડજો. આટલું કહી અને રામદેવજીએ ઘોડાને દોડાવી મૂક્યો ને જોત જોતામાં તેઓ રણુજામાં પોતાના આવાસે આવી પહોંચ્યા. રામદેવ પીરના લગ્નની જાન જોડવાની હજી થોડા દિવસની વાર હતી, તો પણ લગ્નની તૈયારીઓ બંને પક્ષે જોરદાર ચાલી રહી હતી. દિલ્હીના બાદશાહને આંધળા સિપાઈઓ મારફત રામદેવજીનો પડકાર જાણવા મળ્યો. તેથી તે ક્રોધે ભરાઈ અને રામદેવજીના પડકારને ઝીલવા મોગલોનું વિશાળ સૈન્ય લઈ રણુજા ગામ તરફ ઉપડ્યો. રામદેવજીને ખબર હતી કે દિલ્હીના બાદશાહે રણુજાથી થોડે દૂર મોટા લશ્કર સાથે પડાવ નાખ્યો છે અને પોતે તંબુમાં બેસી બેગમો સાથે ચર્ચા વિચારણા કરી રહ્યો છે કે ચડાઈ કેવી રીતે કરવી. ત્યાં તો બાદશાહને ખબર પડી કે લશ્કરનો સામનો કરવા રામદેવજી એકલા જ લીલુડા ઘોડા પર સવાર થઈ આ બાજુ આવી રહ્યા છે. તેથી બાદશાહે સેનાપતિને બોલાવી લશ્કરને સજ્જ રહેવાનો આદેશ આપવાની ભલામણ કરી. રામદેવજીનો ઘોડો થનગનાટ કરતો લશ્કર વચ્ચે આવ્યો અને સિપાઈઓએ શસ્ત્રો ઝણઝણાવ્યા. તે બધાનો સામનો રામદેવજીએ એકલા હાથે કર્યો. તેમની ગેબી તલવારે કેટલાય મોગલ સિપાઈઓને ભૂપીતા કરી દીધા. કેટલાય ઘવાયા, કેટલાક મરાયા અને કેટલાક જીવ બચાવવા ભાગી છૂટ્યા. બાદશાહનો તંબુ દૂર હતો અને તે બેગમો સાથે વાતો કરવામાં મશગુલ હતો. તેને જરાયે ખબર નહોતી. ત્યાં તો રામદેવજી લીલુડા ઘોડાને થનગનાવતા તંબુના દરવાજા પાસે આવી પહોંચ્યા અને ઘોડા પરથી નીચે ઉતરી બાદશાહ પાસે જતાં કહ્યું, હે બાદશાહ, તમારે મારો પરચો નજરે જોવો હતો ને? અને તે માટે મારી બહેનને લૂંટવા આઠ સિપાઈઓને તમે જ મોકલ્યા હતા ને? તેનું પરિણામ જોયું ને? અહીંયા પણ તમારું વિશાળ લશ્કર ક્યાં છે? તે તો મારી સાથે લડવામાં ક્યારનું રફે દફે થઈ ગયું. હવે તમારો વારો છે, તમારી હવે ખેર નથી. આ બધું સાંભળી બાદશાહના મોતિયા મરી ગયા. તે થરથર કાંપવા લાગ્યો. બાદશાહની પાસે એક ખાલી ઢોલિયો પડ્યો હતો. તેને રામદેવજીએ ઉપાડ્યો અને બાદશાહને ભોંય ઉપર પછાડી તેના ઉપર ઢોલિયો નાખી એવું જોરથી દબાણ કરવા માંડ્યું કે બાદશાહ ભીસાઈ ગયો. તેનાથી કાંઈ બોલી શકાયું નહીં.
બાદશાહની બેગમો આ બધું જોઈ રહી, પરંતુ રામાપીરનો ક્રોધ જોઈ તેઓ કાંઈ પણ બોલ્યા વગર દૂર ગુપચૂપ ઊભા રહી ગયા. નીચે બાદશાહ, ઉપર ઢોલિયો અને તેના પર રામદેવજી કૂદાકૂદ કરી રહ્યા હતા. જોયો ને રામદેવ પીરનો ચમત્કાર, છે કોઈ છોડાવવાવાળું? તમે મોટી સલ્તાનના શહેનાહ છો, પણ અત્યારે મારા તાબામાં છો. હું તમને મારી નાખું તો પણ મને કોઈ રોકવાવાળું નથી. બોલો, જીવવું છે કે મરવું છે? હવે સંત સાધુની મશ્કરી કરશો? પરીક્ષા કરવાની શું કોશિશ કરશો? પણ બાદશાહ દબાણમાં હતો, તેથી તેનાથી કંઈ બોલી શકાયું નહીં. એટલે તેનાવતી બેગમ બોલી કે મારા વીરા, અમારા પર દયા કર, તેમના કહેવા પર ખોટું ન લગાડીશ. તેમણે ભૂલથી કાંઈ કહ્યું હોય તો તેના બદલ હું તારી માફી માંગુ છું અને હવેથી કોઈ દિવસ કોઈ સાધુ સંતનો ચમત્કાર જોવાની બાદશાહ હઠ પકડશે નહીં. મારા વીરા, દયા કર, તેમને છૂટા કર, એટલે અમે અમારા રસ્તે પડી જઈએ. રામદેવજીએ કહ્યું કે બાઈ, મને બાદશાહના વર્તન અને વચન ઉપર વિશ્વાસ નથી. તેઓ ખાતરી આપતા હોય કે હવેથી સ્ત્રી જાતિનું માન જાળવશે, અધર્મની દોલત મેળવવાનો પ્રયત્ન કરશે નહીં, કોઈને ખોટી રીતે રંજાડશે નહીં. આ સિવાય હંમેશને માટે દિલ્હીમાં મારી યાદગીરી રહે તેવું મારું સ્થાનક બનાવરાવશે. બોલો, આ રીતે વર્તવા બાદશાહ તૈયાર છે? બેગમે કહ્યું કે વીરા રામદેવ, તમે બાદશાહ ઉપરથી ઢોલિયો લઈ લો, તેઓ જાતે જ તેનો જવાબ આપશે. અને રામદેવજી ઢોલિયા ઉપરથી નીચે ઉતર્યા, ઢોલિયો ઉપાડી અને દૂર મૂકી દીધો. એટલે બાદશાહ છુટકારાનો દમ લઈ રામદેવજી આગળ બે હાથ ભેગા કરી કહેવા લાગ્યો કે હે પીરજી, અભિમાનને લીધે મારાથી અઘટિત વર્તન તમારા પ્રત્યે થયું હોય તો ક્ષમા કરજો. હવેથી હું કોઈને રંજાડીશ નહીં, પરસ્ત્રી પ્રત્યે માન રાખીશ, મા બહેન તરીકે જોઈશ, કોઈને લૂંટીશ નહીં અને દિલ્હીમાં સારી જગ્યાએ તમારી દેહરી દેવળ બનાવી તેના પર સવા લાખ રૂપિયાનું સુવર્ણ છત્ર ચડાવીશ. રામદેવજી થોડીવાર ત્યાં રોકાયા અને પછી પોતાના ગામ તરફ ઘોડો દોડાવી મૂક્યો. હારેલો બાદશાહ પણ પોતાના રસાલા સાથે દિલ્હી જતો રહ્યો. દિલ્હીમાં રામદેવ પીરના પરચાની વાત પવન વેગે ફેલાઈ ગઈ અને બાદશાહ રામદેવ પીરની દેરી બંધાવી સવા લાખ રૂપિયાનું સોનાનું છત્ર ચડાવવાનો છે તે વાત પણ દિલ્હીમાં અને રાજ્યભરમાં ફેલાઈ ગઈ. તેથી સર્વત્ર રામદેવ પીરના ગુણગાન ગવાવા લાગ્યા અને રામદેવ પીરનો મહિમા વધવા લાગ્યો. આ પ્રમાણે રામદેવ પીરના પરચાની કથા અહીં પૂર્ણ થઈ. બોલો દીન દુખિયાના બેલી એવા રામદેવ પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ પીરના પરચાની કથા, જે આજે સાંભળવાનો મહિમા છે. રામદેવ પીર બાર બીજના ધણી કહેવાયા. જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર, તિથિ હતી બીજ. ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે દર ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ નરનારી મારી પૂજા કરશે ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનના દરેક મનોરથ, દરેક મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ કે બાધા હું નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવે. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતી રામદેવ પીરના પ્રગટ પરચાની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.